ભરૂચમાં પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરી કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ કાપી નાખીને અન્ય કોઈ ઉમેદવારને ટિકિટ આપવાનું જણાવ્યું હતું. ભરૂચમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય અને કરણી સેના દ્વારા રેલી કાઢીને કલેક્ટર ઓફિસ ખાતે વિરોધ નોંધાવ્યો હતો. ક્ષત્રિય સમાજનું મહિલાઓ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાય તેના બદલે પરસોત્તમ રૂપાલાને જ કાપી નાખવા જોઈએ તેવા નિવેદનો આપ્યા હતા. ક્ષત્રિય સમાજના લોકો દ્વારા ભાજપ સરકારને હર હંમેશ માટે ખોબે ખોબા ભરીને મતો આપ્યા છે. જો રૂપાલાને નહીં બદલવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા તેનો વિરોધ કરવામાં આવશે. કલેક્ટર ઓફિસની બહાર ક્ષત્રિય સમાજના કેટલાક લોકો દ્વારા પૂતળા દહન કાર્યક્રમ કરવા જતાં પોલીસે તમામને અટકાવ્યા હતા. જોકે પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના યુવાનો પાસેથી રૂપાલાનું પૂતળું પોતાના કબજામાં લઈ લીધું હતું.
જે રૂપાલા સાહેબે જે રજપૂત સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તો રૂપાલા સાહેબને જણાવવાનું કે તમારે અમારો ઇતિહાસ જાણી લેવો જોઈએ. તમે શિક્ષક છો, તમને ખ્યાલ આવવો જોઈએ કે રજપૂત સમાજે દેશ માટે શું બલિદાન અને શું કર્યું છે એનું તમને ખ્યાલ હોવો જોઈએ. આજ એ જ સમાજ છે જેને 562 રજવાડા દેશની અખંડતા માટે દાનમાં આપ્યા છે અને તમે એ સમાજની બેન દીકરી અને સન્માનને ઠેસ પહોંચાડીએ તો અમને ભાજપ કે મોદી સાહેબથી રજપૂત સમાજને કોઈ વેર નથી અને આ સમાજ વર્ષોથી ભાજપ અને મોદી સમાજ સાથે ઊભેલો છે. 20 વર્ષથી એક પણ ક્ષત્રિયોને ટિકિટ આપવામાં આવી નથી, તો પણ અમે અમારા સમાજ તમારી સાથે છે. પણ જો રૂપાલા સાહેબની ટિકિટ જો તમે કેન્સલ નહીં કરી તો આ સમાજ આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરશે.
આજે સર્વ સમાજને અને દરેકને અમે જાણ કરીએ છીએ કે અમારા સમાજ વિરુદ્ધ જ્યારે ત્યારે અભદ્ર બોલવામાં આવે છે અને અકૃત્ય કરવામાં આવે છે, એના વિરોધમાં આજે અમે આવેદન પત્ર આપીએ છીએ. દરેક જિલ્લામાં અમારા સમાજ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું છે. રૂપાલાને જણાવી દઈએ છીએ કે આ રીતે દરેક વખત અભદ્ર બોલી અને અમારી નારી સમાજને જે તમે કૃત્ય કરો છો એ સારું નથી. નારી તો પૂજનીય છે, તો એના માટે આ રીતનો શબ્દ બોલવો એ યોગ્ય નથી. અને તમે જે અત્યારે બેઠા છો કે તમે, અમને એવું માનીએ છીએ કે તમે બહુ સારી જગ્યાએ બેઠા છો અને સારા કાર્ય કરો છો, જ્યારે તમે આટલા હોદ્દા પર બેસીને જો આવી વસ્તુ બોલો તો પછી સમાજનો બીજો વ્યક્તિ પણ બોલશે, તો આ યોગ્ય નથી. અને જ્યાં પણ તમે કોઈ પણ જગ્યાએ ટિકિટ લડશો તો રૂપાલાને અમે જણાવવા માંગીએ છીએ કે તમારો વિરોધ કરીએ છીએ.